જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, તમારા જીવનમાં જો હંમેશા ગરીબી રહેતી હોય, તો તમારે માત્ર શનિવારની રાત્રે 5 કાળા મરી આ જગ્યાએ ફેંકી દેવાના છે અને તમારે કાળા મરીનો આ ઉપાય કરી નાખવાનો છે. તમારા જીવનના તમામ દુઃખો દૂર થઈ જશે, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. માત્ર તમારે આ ઉપાય કરી લેવાનો છે. જો ધન સંબંધી સમસ્યાઓ હોય તો તે પણ દૂર થઈ જાય છે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને શનિદેવ મહારાજ તેમના આશીર્વાદ તમને આપે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓમાંથી તમને રાહત મળે છે અને તમારા જીવનમાંથી તમે દુઃખોને દૂર કરી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, જો તમારા જીવનમાં હંમેશા કોઈને કોઈ દોષ રહેતો હોય, તો તમારે આ ઉપાયને જરૂર કરી લેવાનો છે. કાળા મરીનો આ ઉપાય છે કે જે ઉપાય આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે અને આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આ ઉપાય જણાવવામાં આવ્યો છે. તે ઉપાય માટે તમારે આને જરૂર કરી લેવાનો છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કાળા મરી તે શનિ ગ્રહને કારક વસ્તુ છે. જો તમે શનિ દોષ છે અને તમારા જીવનમાં શનિની સાડે સાતી છે, શનિદેવ તમારા ઉપર પ્રસન્ન નથી થતા, અથવા તો જો તમારા જીવનમાં શનિ દોષ છે, શનિને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય, તો આ માત્ર કાળા મરીનો ઉપાય કરી તમારા તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો છો. આની સાથે જો તમે શનિ દોષથી પરેશાન છો, તમારા જીવનમાં હંમેશા ઘરમાં જો વાસ્તુ દોષ છે, કોઈ પણ બીમારી તમારા ઘરમાંથી બહાર જવાનું નામ નથી લઈ રહી, તમારા જીવનમાં ધન નથી ટકતું અને તમને લગાતાર ધનની હાનિ થઈ રહી છે અને તમે તમારા જીવનમાં જોઈ રહ્યા હશો કે તમારો વ્યાપાર એકદમ ચોપટ થઈ રહ્યો છે, તો મિત્રો માની લ્યો કે તમારા જીવનમાં જો શનિ ગ્રહ સારો નથી ચાલી રહ્યો, તો કાળા મરી તે શનિ ગ્રહના કારક હોય છે. અને જો તમે શનિવારના દિવસે આ તમામ સમસ્યાઓને દૂર કરવા માટે કાળા મરીનો ઉપાય કરી લીધો, તો માની લ્યો કે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. નાનામાં નાની સમસ્યા પણ દૂર થઈ જશે. જો તમારા જીવનમાં ગ્રહ સંબંધી દોષ હોય, ગ્રહ દોષ હોય, જો તમે પણ તેને દૂર કરી શકો છો. માત્ર તમારે આ ઉપાય કરી લેવાનો છે. એ પણ શનિવારની રાત્રે ઉપાય કરવામાં આવતો ઉપાય છે. મિત્રો, આ સત્ય છે કે મહેનત વગર ફળ કમાવવું અથવા તો ધન કમાવવું શક્ય નથી. અને જો તમે મહેનત કર્યા વગર કોઈ પણ કાર્ય કરવાની ઈચ્છા ધરાવતા હોય અથવા તો વધારે પૈસા કમાવાની ઈચ્છા ધરાવતા હોય, સફળતા મેળવવાની ઈચ્છા ધરાવતા હોય, તો તમારી તે ઈચ્છાઓ પૂર્ણ નથી થતી. તે માટે તમારે અવશ્ય મહેનત કરતી રહેવી જોઈએ. પરંતુ ઘણા લોકો મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે, છતાં પણ તેમના જીવનમાં ગ્રહ દોષ હોય, કુંડળી દોષ હોય, વાસ્તુ દોષ હોય વગેરે જેવા દોષ હોય અથવા તો કોઈની ખરાબ નજર તેમના ઉપર પડી રહી હોય, તો તેને દૂર કરવા માટે તેમણે આવા ઉપાય જરૂર કરવા જોઈએ. આ ઉપાય કરીને તે તેની તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે અને તેઓ મહેનત કરે છે તેટલા પ્રમાણમાં તેમને ફળની પ્રાપ્તિ થાય છે અને તેમનું મહેનતનું ફળ તેમને યોગ્ય રીતે પ્રાપ્ત થાય છે અને આવા લોકોને અચાનક જ તે ધન પ્રાપ્તિ થઈ જાય છે. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં પોઝિટિવિટી ઉર્જા જોવા માંગો છો, જો તમે તમારા જીવનમાં આ પ્રકારના બદલાવ જોવા માંગો છો, તો માત્ર તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. અને વિડીયોમાં હું તમને જે કાળા મરીનો ઉપાય જણાવવાનો છું, જે શનિવારની રાત્રે કરવામાં આવે છે, તે ઉપાયને તમારે કરી નાખવાનો છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. અને જો તમે આ તમામ વસ્તુઓ મેળવવા માંગો છો તો તે તમારી તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જશે. તે માટે તમારે માત્ર આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે અને તમે જોશો કે શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા જીવનમાં કેવી રીતે સુખ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ધ્યાન રાખજો કે કાળા મરીનો ઉપાય શનિવારના દિવસે જ કરવામાં આવે છે, તો તે ઉપાય ક્યારેય ખાલી નથી જતો. અને આની સાથે જો તમે કાળા મરીનો આ ઉપાય કરો છો તો તમારા જીવનમાં તમે ભાગ્યનો સાથ મેળવી શકો છો. તમારા જીવનમાં બંધ કિસ્મતના તાળા તમે ખોલી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ પણ પરેશાનીઓ હોય, કોઈ પણ સમસ્યાઓ હોય, બધી વસ્તુઓનું નિવારણ માત્ર તમને શનિદેવ પાસેથી જ તમને મળે છે. કેમ કે શનિદેવજીના હાથમાં તમારા શનિ ગ્રહનું નિયંત્રણ હોય છે અને શનિ ગ્રહ તે ઉગ્ર ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જે વ્યક્તિના જીવનમાં શનિ ગ્રહ મજબૂત ન હોય, એટલે કે નબળો હોય, તે વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે, કોઈ પણ વસ્તુ અજમાવી લે અથવા તો કોઈ પણ વસ્તુ કરે છે, તો તેમાં તેમને જીવનમાં કંઈ પ્રાપ્ત નથી કરી શકતો, સફળતા સુધી નથી પહોંચી શકતો અને તે ક્યારેય આગળ પણ નથી વધી શકતો. આની સાથે તેના વિરુદ્ધમાં જે વ્યક્તિનો શનિ ગ્રહ મજબૂત હોય છે તે વ્યક્તિ કોઈ પણ ખરાબ નિર્ણય પણ લઈ લે છે અથવા તો ખોટો નિર્ણય પણ લઈ લે, તો પણ તેનો તે નિર્ણય ખાલી નથી જતો. જરૂરથી તેને સફળતા આપે છે, જરૂરથી તે તેને લાભ અપાવે છે. આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે કોઈ પણ લોકોને શનિદેવજીના આશીર્વાદ મળી જાય, શનિદેવજીની કૃપા મળી જાય, તે વ્યક્તિને ધન દોલતથી માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું. પરંતુ આના વિરુદ્ધમાં કોઈ પણ વ્યક્તિ ઉપર શનિદેવજીની ખરાબ દ્રષ્ટિ પડી જાય છે અથવા તો તેમના આશીર્વાદ આ લોકો ઉપર ન વરસાવે તો તે વ્યક્તિ ગમે તેટલો અમીર હોય, ગમે તેટલો કરોડપતિ હોય તો તે પણ ગરીબ બની જાય છે. અને જો તેમના નિર્ણયો સારા લેવાતા હોય તો તે પણ નિર્ણયો સરખા નથી લેવાતા. ક્યાંક તેને શનિ ગ્રહની કમજોરીનો અનુભવ થાય છે. મિત્રો, માની લ્યો કે તમે તમારા જીવનમાં કોઈ પણ એવું કાર્ય કરી લીધું છે અથવા તો કોઈ પણ એવી વસ્તુ કરી છે કે જેને કારણે શનિદેવજી તમારાથી નારાજ થઈ ગયા હોય, તો તમારા જીવનમાં શનિની સાડા સાતી આવી શકે છે અથવા તો તમારા ઉપર કોઈ પણ શનિ દોષ આવી શકે છે. તો તેના માટે તમારે આ વિડીયોમાં દર્શાવેલ કાળા મરીનો ઉપાય કરવાનો છે. એ માટે મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. જે લોકો શનિદેવ મહારાજને માને છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિ મહારાજ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, અમે તમને કાળા મરીના એવા કેટલાય ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ અને જે ઉપાયોને કરીને તમે તમારા જીવનમાં એક નવા સકારાત્મક વિચાર જોઈ શકશો અથવા તો સકારાત્મક વાતાવરણ તમારી આજુબાજુમાં તમે જોઈ શકો છો. માત્ર તમારે આ ઉપાયો કરી લેવાના છે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે જો તમે આ ઉપાયને નિયમ પ્રમાણે નથી કરતા, સરખા સમયે નથી કરતા, તો આ ઉપાયો તમને લાભ પણ નથી આપી શકતા અને આ ઉપાયો તમારા ખાલી જતા રહે છે. અને તમારે આ ઉપાયને નિયમ પ્રમાણે કરવા જોઈએ અને સાથે સાથે સમય પ્રમાણે પણ કરવા જોઈએ. સારા સમયે અને યોગ્ય ક્રિયા પ્રમાણે કરવાના છે તો તમને તે શુભ ફળ પ્રાપ્ત કરાવશે. એ માટે તમે ધ્યાનથી સાંભળજો કે આ કયા કયા એવા ઉપાયો છે કે જે હું તમને જણાવવાનો છું અને શનિવારના કયા એવા મુહૂર્ત ઉપર તમારે આ ઉપાય કરવાના છે, તો આ જાણકારી જણાવવાનો છું. તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખી દેજો. તો ચાલો હું તમને તેવા કેટલાય આસાન અને સરળ ઉપાય જણાવી દઉં કે જે ઉપાયો કરીને તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકો છો. તેમાંથી પહેલો ઉપાય છે તમારા જીવનમાંથી કષ્ટો અને પરેશાનીઓને દૂર કરવાનો ઉપાય. મિત્રો, માની લ્યો કે તમે કોઈ પણ ઉધાર લીધું હતું અને બીજી બાજુ તમારા જીવનમાં પૈસા ન આવી રહ્યા હોય, કોઈ પણ આવક ન આવી રહી હોય, તો તમે પરેશાન થઈ રહ્યા હશો. અને જો તમે આર્થિક કષ્ટોથી પરેશાન છો અને જો તમે તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓને દૂર કરવા માંગો છો, તમારા જીવનમાંથી જો તમે ધન સંબંધી સમસ્યાઓને દૂર કરવા માંગો છો અને જો તમે પૈસા મેળવવા માંગો છો, તો તમારે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, જો માનવના જીવનમાં આર્થિક કષ્ટો કેવી રીતે આવે છે, કેમ કે એ માનવનો શનિ ગ્રહ ખૂબ જ કમજોર થઈ જાય છે. જો મિત્રો તમે એવું ઈચ્છતા હોય કે શનિદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં તમે આર્થિક સંકટોને દૂર કરવા માંગો છો, તો આ ઉપાયને તમારે 3 શનિવાર સુધી કરવાનો છે. મિત્રો, માત્ર તમારે આ ઉપાયને 3 શનિવાર કરવાનો છે. ત્યારબાદ તમે જોશો કે શનિદેવ મહારાજના આશીર્વાદ તમને કેવી રીતે મળી રહ્યા છે કે તમારા આર્થિક તમામ કષ્ટો દૂર થઈ જશે. મિત્રો, તો તમારે આ ઉપાય કરવા માટે શનિવારના દિવસની પસંદગી કરવાની છે અને શનિવારે તમારે સાંજના સમયે કોઈ પણ શનિદેવ મહારાજના મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે ત્યાં જઈને સૌપ્રથમ તો માટીનો દીવડો અથવા તો પિત્તળનો દીવો લેવાનો છે. ત્યારબાદ તમારે સરસવનું તેલ લઈને ત્યાં જવાનું છે અને તમારે તે દીપક સળગાવવાનો છે. ત્યારબાદ તમારે તે દીપકને પૂર્વ દિશા તરફ સળગાવવાનો છે, એટલે કે તમારે પૂર્વ દિશા તરફ તે દીવાને સળગાવવાનો રહેશે. પછી તમારે શનિદેવ મહારાજની સામે ઊભું રહેવાનું છે અને તમારે ત્યાં ઊભા ઊભા 11 વાર શનિ ચાલીસાનો પાઠ કરવાનો છે. જ્યારે તમે 11 શનિ ચાલીસાનો પાઠ પૂરો કરો છો ત્યારે તમારે 3 કાળા મરી લઈને તે સળગાવતા દીવામાં હોય તેમાં તમારે મૂકી દેવાના છે. મિત્રો, આ ઉપાય તમે 3 શનિવાર લગાતાર કરી લો અને જો તમારા ઉપર કોઈ પણ શનિ ગ્રહને લગતી કોઈ પણ સમસ્યાઓ હતી, કોઈ પણ આર્થિક સમસ્યાઓ હતી, તો તે પણ દૂર થઈ જશે અને શનિની સાડાસાતી પણ દૂર થઈ જશે. શનિ ગ્રહ દોષ હોય, કોઈ પણ દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. તમારે માત્ર આ ઉપાય લગાતાર 3 શનિવાર સુધી કરતો રહેવાનો છે અને તમારે શનિદેવ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે, શનિદેવ મહારાજની કૃપા પ્રાપ્ત કરવાની છે. અને જો મિત્રો તમે કોઈ પણ આર્થિક કષ્ટોથી પરેશાન હતા તો તે આર્થિક કષ્ટોથી તમને મુક્તિ મળી જશે. આની સાથે કેટલાય લોકોના જીવનમાં પૈસાને સંબંધી સમસ્યાઓ રહેતી હોય, ઘરમાં પૈસા ન ટકતા હોય, તો તેવા લોકો પણ આ મેં જે તમને ઉપાય જણાવ્યો છે એક મહા ઉપાય છે તે લોકો પણ આ ઉપાયને કરી શકે છે. જે લોકોના ઘરમાં પૈસા ન ટકતા હોય તો તેવા લોકો પણ આ ઉપાયને કરી શકે છે અને આ ઉપાય એકદમ સરળ અને ખૂબ જ લાભદાયી બને છે. મિત્રો, આ ઉપાય પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. પ્રાચીન સમયના લોકો પણ આ ઉપાય કરતા હતા. માત્ર શનિદેવજીના આશીર્વાદ મેળવવા, તમારા જીવનમાંથી આર્થિક સંકટો દૂર કરવા અને જો તમારા જીવનમાં કોઈ પણ શનિને લગતા દોષ હોય, ગ્રહ દોષ હોય, શનિની સાડા સાતી હોય તો તે પણ દૂર કરવા માટે તમે આ ઉપાયને કરી શકો છો. આપણા પહેલાના લોકો પણ આ ઉપાય કરતા હતા અને આપણા આ ઉપાય કરવાથી તમને ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ તો આ ઉપાય જે તમે ઘરની બરકતનો મહા ઉપાય છે. તમે આ ઉપાયને કરીને તમારા ઘરમાં બરકત લાવી શકો છો, માતા મહાલક્ષ્મીના આશીર્વાદ મેળવી લેશો. અને આ એવો મહા ઉપાય છે કે જે તમે કરો છો, જો તમે આ ઉપાયને કરો છો તો તમારા ઘરની બરકત બનેલી રહે છે અને સાથે સાથે તમારા ઘરની ઉન્નતિ પણ થશે. અને માની લ્યો કે તમારા જીવનમાં કોઈ પણ એવો દોષ છે કે કોઈ પણ એવી નેગેટિવ એનર્જી છે તમારા ઘરમાં, જો તમને નકારાત્મક શક્તિનો અનુભવ થતો હોય તો તે નેગેટિવ એનર્જી સંપૂર્ણ સમાપ્ત થતી રહે છે અને તમારા ઘરમાંથી તે સંપૂર્ણ રીતે જતી રહે છે. મિત્રો, માની લ્યો કે તમારા ઘરમાંથી કોઈ લોકો ઘરની બહાર જતા હોય અને આવતા સમયે નેગેટિવ એનર્જી લઈને આવતા હોય, નેગેટિવ ઉર્જા ઘરની અંદર લઈને આવતા હોય તો તેના લીધે તમારા ઘરનું વાતાવરણ બદલી જાય છે. ઘરના વાતાવરણમાં કંકાસ રહે છે અથવા તો હંમેશા નકારાત્મક શક્તિ રહે છે, નેગેટિવ એનર્જી રહે છે. અને તમે ઈચ્છો છો કે આ નેગેટિવ એનર્જી તમારા ઘરમાંથી હંમેશા માટે દૂર થઈ જાય અથવા તો તમારા ઘરની બહાર જતી રહે તો પ્રતિ દિવસ તમારે સૂર્યાસ્ત પછી ઘરના આંગણામાં તમારે સરસવના તેલનો દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. અને જ્યારે તમે સરસવના તેલનો દીવો પ્રગટાવશો તો તેના થોડા સમય બાદ તમારે તેના અંદર એક કાળા મરી નાખી દેવાના છે અને એક કાળા મરીનો ટુકડો નાખી દેવાનો છે. તે દીપકમાં તમારે માત્ર એક કાળા મરી નાખી દેવાનો છે. આની સાથે તમારે એક વસ્તુનું પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે કાળા મરીને તેની અંદર નાખો છો, એટલે કે તમે એ જ સરસોના તેલના દીપકની અંદર કાળા મરી નાખો છો, તેના પહેલા તમારે એક વસ્તુ બોલવાની છે. તે વસ્તુ આ પ્રમાણે છે: જય શનિદેવ મહારાજ, જય શનિદેવ મહારાજ બોલ્યા બાદ તમારે તેમાં કાળા મરી નાખી દેવાના છે. આની સાથે તમારે ખાસ કરીને આ ઉપાયને દર શનિવારે કરવાનો છે. જો તમે આ ઉપાયને પ્રત્યક્ષ શનિવારે કરો છો તો શનિદેવ મહારાજની કૃપા તમારા ઉપર બનેલી રહે છે. શનિદેવ મહારાજ તમારા ઘરમાં સ્થિર રૂપથી નિવાસ કરે છે. આની સાથે શનિદેવ તમારા ઉપર ક્યારેય પણ કોઈ ગ્રહ દોષ નથી થવા દેતા અથવા તો તમારા જીવનમાં શનિને લગતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, હવે ત્રીજા ઉપાયની વાત કરીએ તો ત્રીજો ઉપાય શનિ દોષથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય છે. જો તમારા જીવનમાં શનિ દોષ છે, જો તમારા જીવનમાં હંમેશા શનિને લગતા નબળા ગ્રહો છે અથવા તો જો શનિની સાડા શાંતિ છે, તો તમે પણ આ ઉપાયને કરી શકો છો. આ ઉપાય એકદમ સરળ ઉપાય છે અને શનિ દોષથી મુક્તિ મેળવવાનો પણ એકદમ કારક ઉપાય માનવામાં આવે છે. મિત્રો, માની લો કે તમારા જીવનમાં શનિની સાડા સાતી આવી રહી છે, તો મિત્રો તમારે શું કરવાનું છે? તો જો મિત્રો શનિ દોષથી તો મુક્તિ નથી મેળવી શકતા, પરંતુ શનિ દોષના પ્રભાવને તમે ઓછો જરૂર કરી શકો છો. તમે જરૂરથી તેને ઓછો કરી શકો છો, પરંતુ તમે સાવ મુક્તિ નથી મેળવી શકતા. મિત્રો, જો તમારા જીવનમાં સાડા સાતી ચાલી રહી હોય, કોઈ પણ દોષ ચાલી રહ્યો હોય, તો તમે તેનો પ્રકોપ ઓછો કરી શકો છો, પરંતુ તેને નાબૂદ નથી કરી શકતા. મિત્રો, જો તમે આ ઓછું કરવા માંગો છો તો તમારે શું કરવાનું છે? મિત્રો, જ્યાં સુધી તમારા જીવનમાં શનિની સાડા સાતી ચાલી રહી છે તો તેના ઉપાય કરવા માટે તમારે એક કાળું કપડું લેવાનું છે. ત્યારબાદ તમારે તે કાળા કપડામાં 51 કાળા મરીના ટુકડા નાખી દેવાના છે અને 51 કાળા મરીના તમારે 11 રૂપિયા નાખવાના છે. અને 11 રૂપિયામાં એ તમારે ધ્યાન રાખવાનું છે કે 10ની એક નોટ હોવી જોઈએ અને 1 રૂપિયાનો એક સિક્કો હોવો જોઈએ. ત્યારબાદ તમારે આ બધી વસ્તુને કાળા દોરાથી બાંધીને તેની પોટલી બનાવી લેવાની છે. ત્યારબાદ તમારે શનિ મંદિરમાં જવાનું છે. તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે શનિવારે જ તે આ ઉપાય કરવાનો છે અને શનિવારના દિવસે તમારે સાંજના સમયે શનિ મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે આ પોટલીને મંદિરની બહાર બેઠેલા કોઈ પણ વ્યક્તિને આપી દેવાની છે. મિત્રો, તમે પ્રત્યક્ષ શનિવારે આવું કરવાનું શરૂ કરી દો છો તો તમારા જીવનમાં જે શનિ દોષ છે તો તેનો તમારા જીવનમાંથી લગભગ નાબૂદ થઈ જશે. એટલે કે તમારા જીવનમાં જો શનિની સાડા સાતી ચાલી રહી હોય અથવા તો જો તમારા જીવનમાં શનિ ગ્રહ કમજોર પડી ગયો હોય અથવા તો શનિ દોષ હોય તો તેનો પ્રકોપ તમે ઓછો કરી શકો છો. મિત્રો, આની સાથે કોઈ પણ વ્યક્તિ તમને એમ કહી રહ્યો હોય કે શનિદોષ તમને બિલકુલ નાબૂદ કરી શકો છો, શનિદોષ તમે તમારા જીવનમાંથી હટાવી શકો છો, તો તે વ્યક્તિ ખોટું બોલી રહ્યો છે. પરંતુ તમે તે શનિદોષને ઓછો કરી શકો છો. આ આપણા ધર્મશાસ્ત્રમાં એવો કોઈ ઉપાય નથી કે જેને કારણે તમે શનિદોષને દૂર કરી શકો, પરંતુ એ ઉપાયો જરૂર કરીને તમે જરૂરથી તમારા જીવનમાંથી તમે શનિદોષને ઓછો કરી શકો છો, તેના પ્રભાવને તમે ઓછો કરી શકો છો અને તમારા જીવનમાં તમે ઓછી પરેશાનીઓ લાવી શકો છો. મિત્રો, હવે ચોથા ઉપાયની વાત કરીએ તો ચોથો ઉપાય છે તે છે તમારા ધંધામાં વ્યાપારને ચલાવવા માટેનો સર્વશ્રેષ્ઠ મહા ઉપાય. આને મહા ઉપાય પણ માનવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રમાં આને સર્વશ્રેષ્ઠ ઉપાય પણ માનવામાં આવે છે. જો તમે વેપાર કરી રહ્યા છો, ધંધો કરી રહ્યા છો, જો તમારી દુકાન છે અથવા તો તમે કોઈ પણ નાનો બિઝનેસ કરી રહ્યા છો, તો તમારે આ ઉપાયને જરૂર કરવો. તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકશો. જો વધારે નુકસાન થતું હોય, તમારા વેપારમાં જો વધારે નુકસાન થતું હોય, તો તમે માત્ર આ ઉપાયને કરીને તમારા જીવનમાંથી તમે આવી બધી સમસ્યાઓને દૂર કરી શકો છો. આની સાથે જો તમારો વેપાર બંધ થઈ ગયો હોય અને વેપાર સાવ ઓછો થઈ ગયો હોય તો તમારે નિરાશ થવાની કોઈ વાત નથી. તમારે માત્ર આ ઉપાય કરી લેવાનો છે, જે ઉપાય હું તમને જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, આની સાથે આની પાછળ ઘણા ખરા કારણ હોઈ શકે કે જો તમારા વેપારમાં કોઈએ નજર લગાડી દીધી હોય, કોઈની નજર દોષ હોય, ખરાબ નજર લાગેલી હોય, અથવા તો થઈ શકે તો તમારા વેપાર ઉપર કોઈ એવો દોષ લાગી ગયો હોય કે તેને લીધે તમારો વેપાર એકદમ નાબૂદ થઈ ગયો હોય અથવા તો ઓછો થઈ ગયો હોય અને તમે એવું ઈચ્છો છો કે તમારો વેપાર ચલાવવા માટે તમારે શું કરવું પડશે, તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં કે ઉપાય સાવ આસાન છે, એટલે કે સહેલાઈથી તમે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાયને કરવા માટે શનિવારના દિવસની પસંદગી કરવાની છે. ત્યારે તમારે શનિ મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે શનિ મંદિરે ગયા બાદ તમારે સરસવના તેલનો દીપક પ્રજ્વલિત કરવાનો છે, એટલે કે સરસવના તેલનો દીવો તમારે કરવાનો છે. અને ધ્યાન રાખજો કે તમે જે દીપક સળગાવો છો, તમે જે દીવો કરો છો તેની અંદર તમારે બે કાળા મરી નાખી દેવાના છે. માત્ર તમારે શનિદેવજીની સામે આ કરવાનું છે. ત્યારબાદ તમારે ત્યાંથી થોડું દૂર જવાનું છે. ત્યારબાદ તમારે શનિદેવજીની દ્રષ્ટિની સામે, એટલે કે શનિદેવજી એની સામે તમારે એક કાળું કપડું લેવાનું છે.
પછી તમારે તે કાળા કપડાની અંદર એક મુઠ્ઠી કાળા મરી નાખવાના છે. તેમાં તમારે 1 રૂપિયાનો એવો સિક્કો નાખવાનો છે. તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તે સિક્કો એકદમ સાફ હોય, ક્યાંયથી તૂટ્યો ન હોય તેવા સિક્કાને જ તમારે તે પોટલીમાં નાખવાનો છે. ત્યારબાદ તમારે તેને અંદર 11 લવિંગ નાખી દેવાના છે. પછી તમારે આ બધી વસ્તુ ભેગી કરીને તેની પોટલી બનાવી લેવાની છે. ત્યારબાદ તમારે તે લઈને શનિવારે સાંજે સૂર્યાસ્ત થઈ ગયા હોય ત્યારે તમે જે સ્થળે વેપાર કરો છો, જે સ્થળે ધંધો કરો છો, તે સ્થળે જ્યાંથી તમે પૈસાની હેરફેર કરો છો, તે જે તમારો ગલ્લો હોય અથવા તો તમારી તિજોરી હોય તો તેની અંદર તમારે આ પોટલીને રાખી દેવાની છે. આમ કરવાથી તમારી જે કંઈ પણ આર્થિક મુશ્કેલીઓ હશે, ધંધામાં પ્રગતિ ન મળી રહી હોય અથવા તો જો ધંધામાં વધારે નુકસાન સહન કરવું પડતું હોય, નુકસાન થતું હોય, તો માત્ર જો તમે આ ઉપાય કરો છો તો આ તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો છો. મિત્રો, આ સાથે શનિદેવજી તેમના આશીર્વાદ તમને આપે છે અને તેમના આશીર્વાદથી તમારો ધંધો દિવસ રાત બે ગણો થતો જાય છે. તમારી તમામ સમસ્યાઓ તમે જાતે દૂર કરી શકો છો અને ધન સંબંધી સમસ્યાઓ પણ તમે દૂર કરી શકો છો. મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ તો તે ઉપાય છે રોગ મુક્તિનો મહા ઉપાય. જો તમે આ ઉપાય કરી લો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ પણ બીમારી નથી આવતી. બીમારી સંબંધી સમસ્યાઓ જતી રહે છે. જે કોઈ પણ મનુષ્ય ખૂબ જ બીમાર હોય અને જો તેમના જીવનમાંથી તે આ બીમારીને દૂર કરવા માંગે છે તો તેને આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, જે લોકો વારંવાર બીમાર થતા હોય તેમણે આ ઉપાય કરવો પડશે. આ ઉપાયને તેમણે લગાતાર શનિવારના દિવસે જ કરવાનો રહેવાનો છે. તમારે આ ઉપાય 5 શનિવાર ઉપાય કરવાનો છે. જો તમે 5 શનિવાર આ ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી રોગમુક્ત થઈ જશે અને તે મનુષ્ય શનિદેવ મહારાજના આશીર્વાદથી માલામાલ બની જાય છે. મિત્રો, આ ઉપાયને તમે દિવસે પણ કરી શકો છો અને રાત્રિના સમયે પણ આ ઉપાયને તમે કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે જોશે 11 કાળા મરી. મિત્રો, જે કોઈ પણ મનુષ્ય તમારા ઘરમાંથી રોગી છે તેમણે તેમના ડાબા હાથમાં 11 કાળા મરી લેવાના છે અને તે વ્યક્તિને આ રોગ થતા હોય અથવા તો જે વ્યક્તિ બીમાર થતા હોય તો તેમણે પોતાના ડાબા હાથમાં 11 કાળા મરી લેવાના છે. ત્યારબાદ તેને પોતાના જ હાથ માથા ઉપરથી 7 વખત આને ઉતારવાના છે અને તમારા ઘરના મુખ્ય દરવાજાની ડાબી બાજુએ ફેંકી દેવાના છે. આ ઉપાય કરવાની સાથે તમારે 7 રોટલી પણ બનાવવાની છે. તે 7 રોટલી તમારે કોઈ પણ કાળા કૂતરાને ખવડાવી દેવાની છે. આ ઉપાય તમારે લગાતાર 5 શનિવાર સુધી કરતો રહેવાનો છે. તમારી તમામ મનોકામનાઓ, ઈચ્છાઓ હોય તો તે પણ પૂર્ણ થઈ જશે અને તે રોગી માનવ જે કોઈ પણ વ્યક્તિ હોય તે શનિદેવની કૃપાથી રોગમુક્ત થઈ જાય છે. શનિદેવ મહારાજ તેમના આશીર્વાદ તેમને જરૂર આપે છે, તેમને ધનવાન પણ બનાવી દે છે. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો, આ માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરીને લાઈક કરી દેજો. જે લોકો ભગવાન શનિદેવમાં શ્રદ્ધા રાખે છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિદેવ મહારાજ લખી દેજો. તો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.